સુરતમાં મનપા સંચાલિત સિટી અને BRTS બસોમાં ડ્રાઈવરો અને કંડક્ટરોનું ટિકિટ કૌભાંડ સામે આવ્યું છે.
સુરતના પાંડેસરામાંથી આખી બસ ટિકિટ વગર ઝડપાઈ છે, જેમાં સિટી બસમાં સવારી કરતા મુસાફરોને નકલી ટિકિટ આપીને રૂપિયા કંડક્ટર પોતાના ખિસ્સામાં નાખતો હતો. તો ટ્રાન્સપોર્ટ કમિટી ચેરમેન દ્વારા આકસ્મિક ચેકિંગ કરવામાં આવ્યું અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરવામાં આવ્યો. તો બસના કંડક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો છે અને બસનું મેનેજમેન્ટ કરતી એજન્સીને દંડ ફટકારવામાં આવ્યો છે. ટિકિટના પૈસા કંડક્ટરો પોતાના ખિસ્સામાં નાખતા હોવાની વાત સામે આવી છે. તો મુસાફરોને સત્તાવાર ટિકિટ ન આપી બોગસ ટિકિટ આપતા હતા, ત્યારે સમગ્ર મામલો ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેને ખુલાસો કર્યો છે. ચેકિંગની ખબર પડતા એજન્સીના મુખ્ય મેનેજરે ચેકિંગની માહિતી સોશિયલ મીડિયા પર લીક કરી દીધી. આ સમગ્ર ઘટનામાં બસના ચેરમેને અન્ય રૂટ પર પણ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાંથી 60 મુસાફરો ટિકિટ વગર મળી આવ્યા હતા. તો બસના કંડક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો છે. વિપક્ષે પણ આ મામલે અગાઉ તંત્રને જાણ કરી હતી, પરંતુ તંત્રએ વિપક્ષની વાત મન પર લીધી હતી નહીં અને આખરે તંત્ર જાગ્યું તો ખબર પડી કે આ તો મસમોટું કૌભાંડ છે. ત્યારે અન્ય આખા સુરતમાં દરેક જગ્યાએ ચેકિંગ કરવું જરૂરી છે. જો ચેકિંગ કરવામાં આવશે તો હજી પણ કૌભાંડ સામે આવી શકે છે.